નવલી નવરાત્રિના ત્રીજા દિવસે ગુજરાતી ફિલ્મ રહસ્યમની star cast Madhav party plot ખાતે ગરબાની રમઝટના મહેમાન બન્યા હતા. સમગ્ર ગુજરાતમાં હવે ધીરે ધીરે નવરાત્રિનો રંગ જામી રહ્યો છે, ત્યારે અમદાવાદમાં પણ નવરાત્રિના ત્રીજા નોરતે રહસ્યમ ગુજરાતી ફિલ્મની સ્ટાર કાસ્ટે ગરબાની રમઝટની મુલાકાત લીધી હતી. જી હા, રહસ્યમ ફિલ્મની સ્ટાર કાસ્ટ સપના વ્યાસ, ઉત્સવ નાયક, મોહિત અને બંસી રાજપૂતે અમદાવાદના માધવ પાર્ટી પ્લોટ ખાતે ગરબાની રમઝટ અને પ્રીમિયમ મંડળીની ખાસ મુલાકાત લીધી હતી.
માત કી. અરે વાહ ભાઈ વાહ, પણ છેક ગબ્બરના ગોખથી માં આપણા સમક્ષ રજૂ થાય, આશીર્વાદ આપે એવું કરવું છે તો થોડુંક જોરથી બોલજો. બોલો શ્રી અંબે માત કી. અરે વાહ, thank you so very much. તો પહેલાં તો ઓર્ગેનાઇઝર્સને બધાને ખૂબ દિલથી આભાર કે અમને આ પ્લેટફોર્મ આપ્યું. આપ સૌ જે ઓટીટી પ્લેટફોર્મ્સ પર મૂવીઝ જોવો છો, થ્રિલર્સ જોવો છો, એવું જ એક સુંદર મજાનું મૂવી અમે લઈને આવી રહ્યા છે જેનું નામ છે રહસ્યમ. શું નામ છે? અરે વાહ, થોડુંક છે ને પેલા પાછળ જે રમી રહ્યા છે ને ગરબા, એમને નથી સંભળાયું, તો એમને પણ આપણે કહી દઈએ કે રહસ્યમ નામ છે. શું નામ છે? Thank you so much. Here's the celebration ka asli maza. And please everyone enjoy yourselves. અને આજે લિમિટમાં પ્લીઝ કોઈ ના રહેતા. We own this night.
मैं क्यों मारूंगा अपनी बीवी को? मैं बता रहा हूं, मैंने उसको नहीं मारा।
So કેવું લાગ્યું તમને? મજા આવી કે નહીં? સો અમારું મૂવી રહસ્યમ નવેમ્બરમાં રિલીઝ થવાનું છે, આપ પ્લીઝ જોજો. Asif, can you please say few words? Thank you.
Thank you so much everybody. Teaser आप लोगों ने देखा, आप लोगों को जो भी अच्छा लगा हो टीजर के बारे में प्लीज सोशल मीडिया पे पोस्ट कीजिएगा। हमारा एक ऑनेस्ट एफर्ट है इस फिल्म के जरिए। आप लोग नेटफ्लिक्स पे मर्डर मिस्ट्रीज देखते हो, डार्क फिल्म्स देखते हो, ऐसा अपनी खुद की भाषा में, આપણી માતૃભાષામાં ગુજરાતીમાં જોવા મળશે તો મજા પડશે કે નહીં? ને આ જે લોકેશન્સ આપણે જોઈ જોઈને, રિવરફ્રન્ટ જોઈને કંટાળી ગયા છે કે ગુજરાતી પિક્ચરમાં ખાલી રિવરફ્રન્ટ જ દેખાય, તો અમે ઉત્તરાખંડ જઈને શૂટ કર્યું છે પિક્ચરને. જે સરસ વિઝ્યુઅલ્સ તમે જોયા, જે બધાની પરફોર્મન્સ જોઈ, સરસ રીતે શૂટ કરવામાં આવ્યું છે, બધા જ બોલિવૂડ સ્ટાઇલના સ્ટેન્ડર્ડ્સ યુઝ કરવામાં આવ્યા છે. સો પ્લીઝ જોજો પિક્ચર, નવેમ્બરમાં રિલીઝ થશે.
ત્રીજા નોરતે ગરબા ગ્રાઉન્ડમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. ખેલૈયાઓ મન મૂકી અને ગરબે ઝૂમી રહ્યા હતા. નવરાત્રિના ત્રીજા નોરતે અમદાવાદમાં ગુજરાતી ફિલ્મ રહસ્યમની સ્ટાર કાસ્ટે ગરબાની રમઝટ બોલાવી હતી. ફિલ્મની સ્ટાર કાસ્ટે ખેલૈયાઓને ઘેલા કર્યા હતા.
સો તમને ગરબાની રમઝટ એન્ડ પ્રીમિયમ મંડલીમાં આજે કેટલી મજા આવી?
ખૂબ જ મજા આવી છે, ખૂબ જ મજા આવી છે.
અને એક વસ્તુ તમારે કહેવી હોય ગરબાની રમઝટ એન્ડ પ્રીમિયમ મંડલી માટે તો?
કે આમ વન સ્પોટ જ્યાં આપણને એકદમ મજા આવે, એકદમ મ્યુઝિક, વાઇબ બધું જ મેચ થાય એવી રીતનું છે એટમોસ્ફિયર, એટલે મજા આવી ગઈ ગરબા માટે અહીંયા.
ઓકે, સો ગરબાની રમઝટ એન્ડ પ્રીમિયમ મંડલીમાં કેટલી મજા આવી આજે?
ખૂબ જ મજા આવી ગઈ, ખૂબ જ મજા આવી ગઈ. અમે અમે એવું વિચારીએ કે તમે બધા પણ આવો, અહીંયા મજા કરો. અહીંયા બહુ મજા આવી ગઈ. બધા દેખો પસીનાથી લથપથ થઈ ગયા છે. અમે તો ઠીક છે, બાકી ઓલમોસ્ટ પબ્લિક જોઈ લો તમે, બધી ખુશમ ખુશ છે. એટલે જેમ બને એમ વહેલા આવો.
ગરબાની રમઝટ એન્ડ પ્રીમિયમ મંડલીમાં આજે કેટલી મજા આવી?
ફૂલ મજા આવી, ફૂલ એન્જોય કર્યો છે અમે. બહુ ખૂબ જ સરસ હતું બધું આયોજન, બહુ મજા આવી છે. બીજા કરતાં રશ ઓછો છે અને રમવાની બી મજા આવે છે. ઊભું રહેવાનું પ્લસ અહીંયા ફોટો પાડવાના, બધી રીતે મજા છે. તમને પાસીસ મળી જશે પ્રીમિયમ મંડલી ડોટ કોમ ઉપર.
ગરબાની રમઝટ એન્ડ પ્રીમિયમ મંડલીમાં તમને કેટલી મજા આવી આજે?
ખૂબ મજા આવી છે.
એક એવી વસ્તુ જે તમને અહીંયા બહુ જ ગમી હોય?
The vibe of the place.
Okay, and what's your good name?
Zora.
Okay, and what's that one thing which attracted you most for this Navratri?
So being a Gujarati, I'm traveling from Bombay, and this is the first time ever I am attending a Navratri in Gujarat.
Okay.
So that itself is okay. Everybody, please go and book your passes with Mandli dot com.
Yeah, thank you.
Thank you.